હે હરીભાઈ, બાજકુજીને જલસા.
હા,
હા ભાઈ, બેઠા બેઠા રૂપિયા કમાવાને ભ્યાનું હોય તો
વાત હાજી હો ફૂમતા કાકા.
તાની
હા, માર તો મજા છે. તમે 2 કલાક થી બેઠા હો, 2 રૂપિયા વકરો કરાયો મને તારા.
વાપરવા ના હોય તાની વાત કરો છો તે. આજે ધણજકા
બાસ્કુજી, તમારા ગલ્લાની ગરાગી વધારવી છે મારે?
હા, ઓવે,
તો પહેલા તમારો સ્વભાવ સુધારી નાખો, તમારા ગરાગી વધી જાહે.
ઓટોમેટિક.
એટલે કને કીધું મારો જવાબ નહીં હારો?
નહીં જારો કે ભાઈ હાલ શું બોલ્યા તમે? લ્યો,
નાનું હોય કે મોટું હોય, કૂતરા જેવો જવાબ રાખવાનો તમારો, વાત કરો છો તે.
હવે ફૂમતા કે મારો જવાબ હારો ના હોત ને તો આટલી ઘણા તમે ઓય ના બેઠા હોત.
અમે તો હોમાં પડીને બેહા છે.
અરે જવાબ તો તમારો નહીં હારો એટલે તો ઘેર નહીં હંગરતું તમને.
વાહ, અલ્યા ભાઈ, એ તો છે ને પહેલાના અમે વાકણાઈને બે હાથે વાત કરો છો તે. આમાં તો કોઈ એવું નહીં. હે,
શું છે આની વાત છે ફૂમતા કાકા?
ધંધાની વાત છે.
હા,
બાજકુજીને કીધું જવાબ સુધારો, જવાબ પછી જો આમ છે તમારો ધંધો. હા,
એટલે સભામાં તો ત્રણ ચાર એવા છે આપણા ગામમાં.
હવે અમુક અમુક છે, અમુક અમુક છે, મને ખબર છે, કૂતરા જેવા જવાબ છે.
તાણી બોલતા જ નહીં. હા,
અરે ફૂમતા કાકા, આપણા ગામમાં તો ઘેર ઘેર ભર્યા છે.
હે, હવે
ઓય
નહીં નહીં, બોલતા જ નહીં આવડતું ને હરીભાઈ.
સાચી વાત છે.
હજી નહીં શીશા બોલતે જ નહીં શીશા.
તાણી
વાઘુજી, આ મારા અહીંયાથી ગોળ છે ને એ બધો ફૂમતો વખત બેઠવાડે છે.
હા, હવે ફૂમતો કાકો એક નંબરના કંજૂસ છે રહ્યા, એક નંબરના કંજૂસ.
ઓવે, ના, આ તો જીભ ઉપર મેલવા લઈ જાય છે.
ભાઈ ભાઈ, હવે વાઘુજી, હે વાપરે છે ને એટલેથી છે ને જે ઓયડીમાં રહો છે ને એની જ ઓયડીમાં રહો છો. હું સુધારી નથી કરતા તમે આજ દાડા સુધી, અને મારા ઘર જોઈ આવો, વાત કરો છો તે ટકા.
હાથે પડતી કરું, કોઈડી પડતી કરું ડાબડી મુઢા.
મેં તો કીધું પરચે કરવાનું, મેં તો કીધું
તાણી તું એ કોઈ રાજમહેલમાં નહીં રહેતો.
એ
મારે રાજમહેલ જ છે,
બાપુજી,
તાણી
મારે બે રૂમ છે અને તારે એક જ છે.
રાતે મારે એકલા જ એક રૂમ કાફી છે.
અરે ફૂમતા કાકા, તું તારી પર ના આવતા રો, લે લડવા ધંધા ના કરો.
ઓકા મુઠો એ નહીં, મારી વાત સાંભળો.
હાલ મેં વાત કરી, હાલ મેં વાત કરી, એ તમારી જ વાત કરી, તમને જ બોલતા નહીં આવડતું.
તું ઓકા મુઠા બંધ થઈ જા, મારે તો ભરતું તારે છે ને બે રૂમ બનાય અને પછી મારા આમાં ટકા લેવાય. હવે
ભણાયો ડાબડી મુઢા. જો ફોન આવ્યા.
હા
કહું બે લડવાનો છે.
લે બાપુજી શાંતિ રાખો કે ઘડી વાર લ્યા.
હા, બે સુધી નહીં જા. હારું હારું, આવું છું આવું છું, હાલ જ હાલ જ આવું છું. હા, તારી બે છૂટી ગઈ છે.
બતાવો તો બતાવો.
જા, અહીંયા શેતર ભરેલા પડ્યા છે ને એમાં જઈને પડી ગયા.
હા, બતાવું. હે, તું બંધ થઈ જાજે, ઓકા મુઠા, તું બંધ થઈ જાજે અત્યારે.
તાણી તાણી એટલે તારા તારા ઘરમાં રે જગ્યા કેટલી પડી એ સાપરું બનાય કે તાર સોમાહાનો હેડ્યો ખેતરમાં.
હવે પણ મારે નહીં બનાવ લે, અને તને એટલો બધો જીવ બચો લે, રૂપિયા વાત કરે છે જે.
તારે તો રાતની બધી બેહોય દાડો સોરાઈ ગયો હોત ને તાણી મજા આવત.
હા, ચાકરી કરે છે, વાત કરી છે જે. અરે ભાઈ, હું જાઉં.
તાણી
અરે અલ્યા વાઘુજી, શું તમે ભલા આદમી એક તો
એમ નહીં, આ ડાબડી મુંડો આટલી ઉંમર થઈ ને બોલતે નહીં આવડતું હજુ.
ખબર છે ભાઈ, પણ હવે એના મોટા છે એટલે એમ કહેવાય ના કે આપણાથી.
ના જેમ કહેવાય, મોટા તો કેટલા હશે.
ના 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 કહેવાય, આપણે મૌન રાખવું પડે એનું.
તાણી
એ એકલા એવા નહીં, હંગા હંગા ધરીજી તમે જ ઉઠો છો દોઢું બોલવા તો.
અલ્યા ભાઈ, અમે તો ખાલી મસ્કરી કરે છે, કોઈ દોઢું નહીં બોલતા.
લ્યો હડો હરીભાઈ, જુનાગઢમાં જઈને આવા હડો ગોટા ખાવા.
ચેમ?
હમ વાઘુજી, 2 કલાક થી બેઠા છે, હજુ રૂપિયાની ગરાગી નહીં કરાઈ.
અલ્યા બાસ્કુજી ભાઈ, આજે હાજમ છે અને ધરાઈને ઘેરથી ખાઈને આવ્યો છું હું. આ તો બધું ઢાઢું ખાવાનું હોય, ગરમ ના ખવાય.
કશું એવું ના હોય.
વળી શું ખાઈને આયા?
હા, ઘે બનાવી હતી ઘે.
શું ખાઈને આયા છો? તે સા લઈ જાવી હતી મારી હતી?
ના ભાઈ, દૂધ હતું.
એટલે હરીભાઈ ઘેરની તમને શું વાત કરું હવે?
હા,
ખાટી બેડ 3 દાડાની સા લાઈન ઘે કરી છે નહીં તો તમે જોવો ને તો મોઢામાં જાય એવી નહીં. શું કરવાનું હોય?
એટલે ઘે તમે સામું બનાવી તો શાહની ઘે દૂધમાં ખવાય તો મજા આવે, બાકી ના મજા આવે.
હવે તારી રૂપિયા કાઢવા કે ના કાઢવા? હવે પેના ના ચોથી લાવવા, ઠેલી લાવવા.
બાસ્કુજી બાચી હાલશી કે?
ના રે ભાઈ ના હો, પેનાના કોઈ બાકી નહીં.
હવે બાકી લેવું નહીં કદી.
આલુ ના હું બંધ કરી દીધી આ સોપડી.
ના ના, એ એમણે ગલ્લો તેમાં આ જો અડધો ખાલી પડ્યો છે, ઓમો નોમો જ.
અરે વાઘુજી, વાયની શું વાત કરું તમને? આ વાહનું છોકરું ખાલી આ ગલ્લો મેલી આમ પેલા ગલ્લે જાય ને તો એનું છોકરું કદાચ થઈને વળતું આવે ને તો પકડી રાખી. ચમ પેલા ગલ્લે ગયો તો વાયકણ નતો આવ્યો?
હા, એમ તો વર રાખી છે પાછા, ઓમ તાકીને બેહી રહી, એમ તો જબર વર રાખી છે
આખા ગોમની હોર રાખવા જોવો છે, પછી ચોથી ધંધો થાય.
તાણી.
તે બાચી લેવું તો મારા ગલ્લે અને રોકડે લેવું બીજા ગલ્લે જ હોય છે. એમાં રાખું છું.
હવે તમારા એમ નહીં, તમારા ગલ્લે બાકી લેવા શું ખાવા હવે કશું થતો નહીં મોય.
તે બધા બાચી વાળા લઈ ગયા તમારા જેવા.
હોય મારે કેટલા સી પૈસા હાલ દેવા, કેટલા સી હાથ તાણી, કેટલા સી?
ચેટલા શીખો?
તમારા 39 રૂપિયા છે, લાવો.
હા તે હાલ છે, હાલ છૂટા નહીં, 500 ની નોટ છે તાણી.
હવે 39,000 હોય એવી તો તમે બોલો લ્યા, 39 રૂપિયા છે.
હરીજી, આ તો ટેપે ટેપે સરોવર ભરાય. મારે પણ રોકડા આલી લાવવું પડે બધું.
તમે જો ભરાવા જેમ છે ખાલી કરી નાખો તરત.
સરોવર તો એ ભરાણું અમારા ઘર મોરે જોઈએ આવો તો એ ભરાણું તાણી.
એ તો બધાને ભરાણા છે.
વાઘુજી, પાણીનો કોઈક નિકાલ કરી નાખો કી.
હવે હરીભાઈ નિકાલ માટે છે ને 2-4 કુવા ખોદાઈ દેવું એટલે બધું પાણી એમાં ભરાય.
અરે એની વાત નહીં કરતો હું, ગટરની પાઇપ નાખી દ્યો.
હવે એ બધા મારે પૈસા ખર્ચવાના ના હોય,
અરે રોડ સુધી ગટર છે એટલા સુધી તમારે ખાલી પાઇપ એટલા બાંધી શકે.
કશું લાવવું નહીં. શોખ ભરાતું બધાને હેડવાનું હોય છે, ભરાય એમ પાણી હેડ્યા જાય.
તો પધારે બે ત્રણ ટોલા ના નખાવત.
હવે તમે કેટલા હોય કન ટોલા નખાયા છે?
આ જોવો,
હા, એટલે બધું જોયું છે, બધી આજુબાજુથી ઉપાડીને લાઈન જ ભેગી કરી હોય કે રેત તાણી.
વાત સાચી છો.
કદાચ હું ઉપાડીને આવ્યો.
હવે એ તો કહેવા ના હોય, હમણાં કહેવા જાય ને તો હમણાં ઝઘડો થાય હમણાં હાલ હમણાં.
એ કાકાજી, ખેતર હોમાં જતા તો મારે ભે બોચું આપવું છે કે છૂટી ફરે છે ખેતરમાં, એટલે કહું છું.
હા, ક્ષેત્રમથી આવો. હા ભૂમતા કાકા, તમારી ભેંસ લસકા બાજરી ફરતી હતી હો.
હા, બચી આવી હતી તાણી.
હું કરો બધું ભાઈ, હું હાથ પગ ભાગવાય મારા,
કેમ? વાહ કાકાજી, ભૂલી ગયા?
હું ભૂલી ગયા
તમારી ભે ખોવાની હતી એક દોની તો ગોતાવા હું આવ્યો તો ખબર છે તમને?
જેટલું કગર્યો તો તમને ખબર હું.
આજે પણ આવ્યો તો કે નહીં તાણી?
અને એક વાત કહું, તમારી ભેંસની ઓર રાખવી હોય ને તો 24 કલાક ક્ષેત્રમાં પડી રહેવું પડે ભાઈ, ઘેર ના પડી રહેવાય.
હવે મારે તો જગ્યા હારી છે ખેતરમાં, વાત કરો છો તે ખેતરમાંથી બીજે ચોય નથી જાતી એટલે.
અને એક બીજી વાત, તમારે ઘેર ઓછી જગ્યા, તો ખેતરમાં ચો બોધવાના આવે કેજો ભેંસો મન.
હવે મારે તો આપણે ક્યાં કરજી એ છે ને મહેમાન પરુણા માટે રાખવી પડે જગ્યા. પચો કે બિહારમાં વાત કરો છો આજે?
આ તે ઓર રાખો જો. અમાર હુકમ કહો.
હા હારું હારું ભાઈ, જો હાલો પૂછ્યું છે તમને ખાલી.
આયા હુકમ પૂછ્યું તે?
હા તો એમ પૂછા હવે.
આ તે નાય પૂછવાનું ટાણો સરતો હોય તો.
હા હારું.
હારું, હવે મોસો જ રાખવો નહીં.
એટલે હરીભાઈ હેડો ને, અરે અમે નહીં ખટવી કઈ ના એ માટે તો તેમાં દોઢું બોલતા હતા. મારી છે લાવ
નહીં ખટપા
હા, મારી મારી છે.
મારી. હા હરીભાઈ મારી છે, મેં મેલી હોય છત્રી.
મારી મારી. અલ્યા ભાઈ, છત્રી મારી છે, મેં મેલી હતી વાયકણ.
એટલે હરીભાઈ માતાની સોગંદ હું હોય લાઈન મેલી છે. એટલે બાસ્કુજી મેં નહીં મેલી છત્રી હોય કણ.
અલ્યા બાસ્કુજી, હું લઈને તો મેં નથી મેલી વાયકણ.
ભાઈ, તમારી છત્રીની મને નહીં ખબર, બહાર જઈને નક્કી કરો હડો. એમાં ને એમાં વરસાદે રહી ગયો જો.
ઓ તારી હરીભાઈ મારી છે છત્રી.
બાબુજી લાવ. અરે બાબુજી, છત્રી મારી છે, તમારી કોઈ ભૂલ થાય છે ભાઈ?
હવે મારી વાત સાંભળો, તમે નહીં પણ તમારા કાકા કદી જિંદગીમાં આવી છત્રી વારી છે?
એ ઓકા મુઠા, ઓ ભાઈ મારી વાત, તારે જે બોલવું એ મને બોલવાનું. જો મારા કાકા વિશે બોલ્યો તો મુઠામાંથી બધા દોત ભોય પડ્યા છે. હા,
હવે હેડતી હોયથી કાળિયા આ છત્રી ઉપાડી નહીં હેડ્યો આવ્યો.
છત્રી મારી છે.
એટલે બાસ્કુ કદી છત્રી છે હારી?
ભાઈ, મેં કોઈની ઓર નહીં રાખ્યો, છત્રી કોણ લઈને આવી મને ખબર નહીં.
અગારો ધણિયાબુ કરવા હેડે આયા છે.
પણ એક રસ્તો છે. શું? આ છત્રી રહે ને વચ્ચે વચ્ચે ભાજી નાખો ને અડધી અડધી લઈ રહ્યો હવે.
માતાની શોગન ઉભા બૈડામાં છત્રી મેલ્યો ને તો બૈડા તારા હોતે થાય હેડોજી તાણી.
તમે હેડો વચ્ચે હવે.
અરે ભાઈ છત્રી લાવો, મારી છે, પ્રેમથી કહું પ્રેમથી.
અલ્યા ભાઈ, છત્રી મારી છે, હું એ પ્રેમથી કહું છું ભાઈ.
હા ઓહો તારી.
ઓય લાવ. એટલે શું છે, શું છે તમારે?
હા છત્રી મારી છે કાળિયા, એકી થાપે હમણાં દોત પાડી નાખ્યો હમણાં. લાય.
ઓ તારી, મારા દોત પાડે?
ઓવે ઓવે
અલ્યા હેડ હેડ હોય છે ને, તારા મનને હમણાં દોત વેણતો છે ભોય હમણાં. હેડ
લે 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 ઓ તારી લે
છત્રી સોળ છત્રી.
છત્રી લાય, છત્રી લાય, છત્રી લાય, છત્રી લાય, છત્રી મારી છત્રી, મારી છત્રી લઈ રહી ધણી થઈ જાય છે કાળિયા તાણી.
હટ હટ.
ઓ તારી જો બાસ્કુજી બકાવા માંડ્યા, ધૂણવા માંડ્યા, જો છત્રી માટે ધૂણવા માંડ્યા. ધૂણી ધૂણી મન લાગે ઘેર છત્રી એની દુકાન કરી લાગે તમે.
એ અલ્યા વાડી છત્રી આલી દેજે, નકી મજા નહીં આવો હો.
વળિયા બીજો ચિયો આયો
અલ્યા તને જોઈનો નહીં રાખું.
એમ નહીં, તમે કહો તો કોની છત્રી આલ દેજે તો વળિયા બીજો ચિયો આયો.
અલ્યા હું એનો કાકો છું.
હા હવે કાકો મરે, હવે 20 વર્ષ થયા વળી કાકો ચોથી આયો, મોહણમથી ઉભો થયો.
ઓવે અલ્યા મારામાં જીવ રહી ગયો છે હરીનો. લાય છત્રી લાય.
હેડ હેડ તું નહીં પણ તાર કાકાનો કાકો આવે ને તો છત્રી નહીં આલું, છત્રી મારી છે.
અલ્યા ખરેખર હાથ પતાળમાં હંતે જાય તો ગોચો નહીં મેલું. હા
ના રે ભાઈ છત્રી નહીં મળે, નહીં આલવી, નહીં આલવી, જા
અલ્યા છત્રી મારી છે. છત્રી લાય ને કીધું.
નહીં આલવી જા.
એ વાઘુજી, હવે તો તડકો કાઢ્યો, શું કામ લડો છત્રી બદલે?
હા તે છત્રી હાલ દે કે તને એટલો બધો જીવ બળતો હોય તો.
માર ભાઈ હોત તો આલ્યો.
તારા તારી ઓછો ફૂટી જશે, છત્રી ઉપાડીને હું નતો આવ્યો ગલ્લે.
એટલે પણ હું તો ઓર રાખતો બરોબર બધા છત્રીએ નહીં.
તાણી અલગ મલક ના લાઈન ગલ્લે ભેગા કરે છે તું એ.
તે શું કામ આવે માર ગલ્લે?
આવો છે જોકી ભિખારી હવે મફતની છત્રીઓ કોતો ફરે છે.
લાય ભિખારી તો તું છે, ભિખારી નાખે.
લે તું ભિખારી, તું હત્તર દોન તું.
એ કાકા, હની માથાકૂટ કરો હોય જોડે.
એટલે અરે છત્રી ધણી થઈ જાય ચમ.
ઓ ચેડા વાને નહીં શીખવાડ્યું તમે?
હું
અલ્યા છત્રી સોરતે.
હરીભા,
હવે ચોરી કરતા તો તું શીશો બધું અમને ખબર નથી, તું આવો સોરસી.
અલ્યા છત્રી મારી છે, લાવજો તમે.
એ હરીભા, માર કાકો ઘેરથી લઈને આયા છત્રી.
છત્રી મારી છે તાણી.
અલ્યા ભાઈ હું છત્રી લઈને આવ્યો છું.
અલ્યા પૂછ, અલ્યા હું તારે ઘે ખાવા રહ્યો તાણી.
ના
ઈ તો ખાટી હતી, ચોથી ખોલ્યા.
હા તો છત્રી મારી છે હેડ હોયથી.
અરે છત્રી મારી છે.
કાકા, કાકા ઉભા રહો. હરીભા, કાકા ઉભા રહો, હાલત ખબર પડી જા. છત્રી ખોલો, મેં નિશાની કરી હતી.
હું નિશાની કરી દે.
ઓવે લાવો ખોલો.
શની ને શની
મેં અંદર હરીએ રાખડી બોધી હતી મારી,
હા બરોબર, રાખડી વાળી હોય તો મારી અને રાખડી નહીં હોય તમારી, બરોબર?
લાલ દોયડા વાળી રાખડી.
હારું હો.
બરોબર ને? જો પછી બલિયાડા ફરી ગયો ને તો પછી છત્રી છત્રી તાણી ચોકણ હતી કે
અલ્યા નોમના પાડ.
હરૈયે કાકા,
આ રહી, આ રહી, આ રહી
એટલે રાખડી ચોથી આવી લ્યા.
તાણી.
અરે છત્રી હું લઈને આવ્યો તો
હા તે હવે એ ગોતો તમે લઈને આવ્યા હોય તો. અને હવે પછી જા ને મારો હોમો પડતો નહીં ને કે પછી મારે ગાધા મરી જાય તું.
મારા હોમે તું ના પડતો ને ગોતો નહીં જડી. હા
એટલે ઉપરથી છત્રી મારી છે પાછો ઉપરથી આબરૂ લી હોય કણ.
તો મારી છત્રી જો જઈ.
હવે વર રાશકી તાણી પાઘડીમાં આટલું બધું ફૂમતું રાશી ફરીથી વર નહીં રાશી કે તો છત્રી નહીં.
લેટજો કાકા.
એટલે બાસ્કુજી મારી છત્રી ભાડી તમે?
હરીજી, તમારી છત્રી ભાળી નહીં મેં, પણ ફૂમતો આખો છત્રી લઈને જતા હતા.
હા હા, આ વધી હેડે તાણી અને આ છત્રી લઈને આવ્યા હતા.
ઓવે ના, એની ખબર નહીં હો, એની ખબર નહીં.
હા લે આ તારી
લાયા તક નતા લાયા એ ખબર નહીં, પણ લઈને જતા હતા.
અરે જ્યાં છે હવે ખેતરમાં પાછા
હા તો ખેતરમાં જો
આવવાનો ચો ખેતરમાં જવું હવે.
તે તડકો કાઢ્યો છે.
હા હવે એ ખેગારજી ફૂમતો આખો ખેતરમાં ગયા હતા?
હો હરીભાઈ, હું તો કાકો હા મને હોમાં રચા તાન.
હા હમત હતા એ હાથમાં છત્રી હતી?
હા છત્રી હતી હરીભાઈ.
હા હતી અલ્યા ભાઈ છત્રી મારી છે.
હા હું હતું તમારી છત્રી તો ઈવન જોડે ચોથી જાય.
ઓવે અલ્યા ભાઈ અમે પેલા બાસ્કુજીના ગલ્લે બેઠા હતા અને એના છત્રી લઈ હેડતા થઈ ગયા છે મારી.
હા ખેતરમાં જવાનું કહેતા હતા, ભેંસ બોધવાનું કોક.
અભ્યાસ તો હું બધા હવે જો.
આજે ભાઈ આયા?
ઓવે આયા
આ મો પાણી ભરીને આવું, તમે બેહો.
હાલ ચોય નહીં જાવું.
કેમ?
ઓ પછી જ હંગાય.
પણ એમ નહીં, તારા લાગી છે મને એટલે દોટો દોટો આવ્યો છું ને એટલે.
અરે તમારી તરહ મટી જાહે.
હે
ઓવે ગળું તો હાલ મારું હુકાઈ ગયું છે બોલ્યામો.
કેમ?
ઓવે ફૂમતા કાકા તમે ઈકનથી હેડ્યા એટલે વેકણ શું લઈને આયા?
શું છું? હા મારું રૂજ્યું, મારો જીવ અને મારું ખોજ્યું, બીજું કોઈ નથી લાવ્યો હું.
ઈ નકામી વસ્તુની વાત નહીં કરતો હું.
હા, તન
ઓવે, જે કોમની વસ્તુ હતી ને એ તમે લઈને આવતા રહ્યા છો લ્યા.
શું લઈને આવ્યો છું?
મારી છત્રી, મારી છત્રી.
હા, હવે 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 તમારી છત્રી લાવ્યો છું આજે ભાઈ. એટલે અમે કેવું છું ખબર છે, ભૂલમાં લાવ્યો છું. મેં કીધું આ છત્રી મારી છે, એમાં ને એમાં હું લઈને આવતો ને શું કર્યું કહો હાડો.
કોઈ દાડો નવી છત્રી હોય છે પોતાના પૈસેથી?
છે તૂટી ગયેલી.
તૂટી ગયેલી છે ને ગલ્લે લઈને આવ્યા તમે, ઈ કમ પડી હતી.
હવે હા, હું ઘેર ભૂલી ગયો હતો અને આ છત્રી ગલ્લે પડી હતી ને, એટલે મેં કીધું મારી છત્રી છે, એમાં ને એમાં લઈને આગળ આવતો રહ્યો.
હા, એટલે તમને નવામાં જૂનામાં ખબર નહીં પડતી એમ ને?
છામ ટુ છામ છે તમારી ને મારી છત્રી, છામ ટુ છામ છે.
અરે પણ મારા છત્રી નવી છે.
એ વાત સાચી છે, ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂલ થઈ ગઈ ને? મારી છત્રી જો જઈ લાવડો.
પેલી પેલી ફરલ લાવ. કાળિયા ધક્કુ કરીને મેલી છે, વાત કરી છે તે
તાના તાના ધક્કો મેલ્યું તાને.
છે ને મેલી ધક્કુ છે આમ તો.
અરે ખબર નહીં પડતી કે કોઈને પૂછ્યા વગર કોઈની વસ્તુ લઈને ના જવાય.
હવે છત્રી તો શું થાય, ઘર ઉપાડી લાવ્યો છું, આખું વાત કરી છે તે માલવા આવ્યો છે.
હા, અરે ઘર નહીં ઉપાડી લાયો, તું મારી આબરૂ ઉપાડી લાયો લ્યા.
હા, તે શું છે તારે હવે?
આ પેલા વાઘુજીએ મારા હંગા દીકર માથાકૂટ કરી, ઈ એની છત્રી હતી તે મારા મને મારી છત્રી છે એમ જોણી નીકળ માથાકૂટ થઈ અમાર બેન.
આ તે છે ને લડી મરવું તું બે જણ વાત કરી છે તે ઓ છત્રી એવા ઊંધો આવે છે તે
અલા છત્રી આને ખરેખર દોત પાડી નાખ્યો બધા. હા હે, ચમ નહીં ચમ આલવી, નહીં ચમ આલવી, ચમ ચમ નહીં આલવી?
નહીં આલવી જા, નથી આલવી છત્રી જા. શું કરે? નથી આલવી છે, શું કરે? વાત કરી છે મારા કથી નાનું છે અને મને હમું બોલી લા, તું શરમ નહીં આવતી તને?
અરે તું ગયડો થયો તમ પણ તારી બુદ્ધિ નહીં વધી.
સોનાવતી તને મારા છત્રી નહીં આલવી જા, શું કરે?
અરે છત્રી ચમ નહીં આલવી?
નથી આલવી જા, હું ફૂટી જાય જા.
ડોલ માથા મેલ્યો. હા
છોડજે છોડજે. એ પડ્યું નથી કાઢું, વાત કરી છે ના તો પેલા ગારામાં અમને રગડો બરાબર ના અમને કાઢ્યા.
નાખજે પેલા દોડજે, ખબર પડે.
હટ ઉપર છો ને મને મારા ક્ષેત્રમાંથી બહાર નીકળ જા.
આલા છત્રી નાખી મારી.
નથી આલવી છે, શું કરે? નથી આલવી જા.
ફૂમતા કાકા મારી મર્યાદા ના તોડાવ તમે. હા
મર્યાદા તૂટી ગઈ છે બરાબર છે, તારાથી જે થાય કરી લે જા.
લ્યો. હટ
જા તારી છત્રી લઈ જા જા. વાત કરી છે છત્રી માટે તને ખેતરમાં આવતી રહ્યું છે.
હટ હટ
કેમ આખોટા કરી છે?
હટ.
આખોટા કેમ કરી છે? હે આમ
અલ્યા છત્રી મોન સન્માન અંગા ચાલુ આના પાછી.
કને આલ્યું?
હા અલ્યા તારું નાશ કરી નાખો નાશ. છત્રી આલ દે મોન.
હજી હજી છેલ્લો નાશ કરી તું ક્યાંથી આવ્યો છે?
હટ.
હે વાત કરી છે. હટ છે તું જા પેલી મકા.
હવે
અલ્યા જપી જા કઉ છું, જપી જા, નકી ઘણા ભૂંડા દાળ આવશે તારા હો.
ના કઈ શું કરે, ના કઈ શું કરે, શું કરે? હું તને ઓળખું છું આર્યા, તને ઓળખું છું સારી રીતે.
સાપ
હવે અને તાની
અલ્યા હું હરી નહીં લ્યા, હરીનો કાકો છું કાકો.
ઓ કાકા તમે આયા? મારી ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આ તમારા છોકરા તમે સરકાર નહીં આલે લગીને વાત કરો છો તે આવું બોલે છે આડાવડું. હું એનાથી મોટો નહીં. એ કાકા, એ એ
ફૂમતા ફૂમતા, મેં તને શું કીધું તું
શું? હા,
કે કોઈ દાડો હરી હોમો ના પડતો લ્યા.
વાત સાચી છે, પણ તમારો છોકરો એવો છે ને બોલતી વિચાર જ નહીં કરતો. શું બોલો છું, શું નથી બોલતો, એ વાર જ નહીં રાખતો લગી રહી એટલે આ તમારા છોકરાને.
અલ્યા ડાબડી મુઢા તું મોટો છે, તારા ખમિયા ખાઈ જાવી પડે લ્યા.
કાકા મારી ભૂલ થઈ ગઈ છે કાકા, મારા તો હવે છે ને તમારા છોકરાને તમે સમજાઈ દેજો, બરાબર છે? નક્કી છે ને હું પછી છે જોતો નથી.
કેમ જેવો તેવો નહીં એટલે લ્યા.
હા, એટલે પછી હું એ છોડું એમ હોમે ને હોમે.
ઓ ભાઈ, તને કહેતો જાઉં છું કે આજ પછી કે કોઈ દાડો તે હરી પે રાત ઉપાડ્યો તો ગોચો ની જળી હો લ્યા.
તમારા છોકરાને તમે સમજાઈ જાજો, તાની વાત કરો છો એટલો બધો વાલો હોય તો કાકા
ઈ તો સમજી ગયેલો છે, તારે સમજવાની જરૂર છે લ્યા.
તો બચ્ચાની તો અમે અહીં આડે પછી તાની હવે છત્રી માટે થઈ આગળ ઊંચું આવ્યું છે મારું ઉડીશું, શું કરવાનું?
છત્રી લાવો,
આ પડી,
છત્રી મારા હાથમાં લાવો એમ કઉ છું.
આ પડી લઈ રે.
આ પડી ની છત્રી મારા હાથમાં આલી દો એટલે વહીથી છત્રી લઈ અને હું મારા ઘેર હેડતો થવું. હવે
મેં હાથો હાથ લીધી હતી છત્રી, હે
ઓ હાથો હાથ એટલે પડી હતી કંજી લઈને હેડ્યા હતા કે
એટલે વાકણ લેવા નહીં આવ્યો તું તો લઈ રાખતા ની. શું જોડાવે છે હવે? આટલું હેડ્યો છે
ફૂમતા આગા હજી કઉ છું છત્રી આલી દો હો, મજા નહીં આવે.
નથી આલી તો મજા તો પછી તને નહીં આવે.
ફૂમતા આગા એક ટાઈમે મારા હમે પડજો પણ મારા કાકા હમે ના પડતા હો, ધૂળ છડતા થઈ જા હો.
અચ્છા શું છે? તારા કાકા હમો નથી પડવું મારે, તારા હમો પડવું છે. લે હવે
અરે મારા હમે પડ્યા મજા નહીં.
તો લઈ લેતા છત્રી જાય.
છત્રી લાવો, છત્રી લાવો,
નહીં આલવી જા, ચાલી છત્રી નહીં આલવી જા. લે હવે
છત્રી છત્રી. એક તો છત્રી લઈને આવતો રહ્યો છે અને પાછો ઉપરથી મારી છત્રી ઉછેડી મેલ્યું વાની. અલ્યા દે પાછો
હા હા, 31 32 36. હે હા હા, 37 35 નહીં આવતા વચમાં?
છત્રી, છત્રી ના વચ્ચે આવશે આ બત્રી મુઠા રહ્યા.
હા,
બસ હવે છત્રી
ખરેખર તમે બે જણાને તો હજ કરી નાખી, હજ કરી નાખી. આખું ગોમ ઊંચું કર્યું તમે.
અરે તે વાને કરી છે.
હે,
ઓવે
બસ
આ ગોમમાં લડવા નહીં મળતું તો વગડે ભેળા થયા છો એમ નહીં?
નાના મુજે બોલ બોલ કરે ની નકા છે ની તો પાડી નાખો તારા બધાય.
એ ભૂમતા કાકા, કેટલા જણાના દોત પાડશો તમે? હે,
શરમ આવે છે કે નહીં આવતી તમને? આ રસ્તા પર સાપરું છે તમારું, માણસો નહીં નીકળતા હોય રે.
અચ્છા, શું છે?
તે હોકી ને કરતા હજી તો આખું ગોમ જોવું છે.
અલ્યા હા હા, સુધરી જો સુધરી જો, આવી રીતના ના લડવાનું હોય વગડે.
અચ્છા, હો તો તું
અરે પણ મફુજી ચમ ના લડે, આ ડોહો કરે છે એવું કે?
વાત શું છે તમારે? છત્રી પોતરી કરો છો, શું છે વાતમાં?
બાપુજી, હું આની છત્રી લઈને વાંકણ આવ્યો છું અને એમાં મારો છો ચેડે ચેડે આવ્યો છે અને બબલ કરે છે ઉપરથી મારા હંગાત.
પણ તમે શું કરવા એની છત્રી પકડી હતી હાથમાં?
ભૂલમાં લીધી છે.
હે,
હવે મેં કીધું મારી છત્રી છે, એમાં લઈને આવતો રહ્યો છું.
હવે હોમે હોમે ધકે તો એની છત્રી તમને ચમ ધચી?
અરે મફુજી મારા વાક નહીં, વાપરો મારી વાત.
અંતાણી
અમે ગલ્લા બેઠા હતા બરાબર બે ત્રણ જણા, અને પછી આયા વાઘુજી. વાઘુજીને સેમ ટુ સેમ મારા જેવી છત્રી હતી.
વાઘુજીએ તમારા જેવો કે બુદ્ધિનો ફરેલો ઓકા મુઠો.
અરે હો બુદ્ધિ તમે વાતો,
તમે બધા ઓકા મુઠા છો.
અરે પણ વાત તો વાપરો અમારી.
શું આપણા વાત તમારી?
લડીને મરી જાઉં તું બે જણ તે વાંકણ તો તું ના આવત. વાત કરી સીધી.
હવે છત્રી તમારી ભૂલમાં કદાચ લાયા હતા, ઘેર આલજો તમારી છત્રી.
અરે પણ મફુજી ક્યાં તો રહેવું પડે કે?
પણ એમાં ઉતવાળમાં નાય કી.
અરે વાપરો મારી વાત તો તમે વાપરો યાર.
લ્યો લ્યો, મારી છત્રી લઈ દો. 15 દાડે તમે તાર આલી જાજો, લઈ દો.
અને
ઓહો, આના ઘરથી ના લઈ જાવી હારી લે.
નાક નહીં એનું, નાક નહીં.
હ, નાક ના હોય, ઓભળો મારી વાત કે ઓઠ ના હોય તો હારી આડી કરવા થાય વરહાજ નહીં. અને તમે છત્રી લાવી દો. હવે પરભારી છત્રીએ જેટલા દાડા દાડા કાઢશો.
હા, લાવશે લાવશે, ત્યાં માટે હોતો નહીં.
આ તો પેલા બે જણા બાઇક લઈને નીકળ્યા, એને મને કીધું કે તમારા ક્ષેત્રમાં તો બે ડોહા લડે છે.
જગા આ લાઈ લાઈ ના
એટલે મને ખબર પડી ગઈ, મુકતું ફૂમતો કાકો ના બે જણા જાય છે, બીજો એકે નહીં હોય.
ઓ અમે તો સોપડે સાવા છે.
સાવા ચોકતા નહીં. એટલે વાતમાં કોઈ છે છત્રી જ છે કે?
આ પેલી પડી જાય છે, ત્યાં લઈને જતો જા.
છત્રી તારા હાથે ઉપાડીને મજા મારા હાથમાં.
હા લ્યો, હું આલું.
ના આજ આજ
હે, હવે હું આલું, લ્યો
મો નહીં આલો.
ના બાપુજી, છત્રી મારા વાના હાથે જ લેવી છે.
છત્રી તમારી. તમારા રોધણામાં રંધાવાની હોય ને તો છત્રી હું આલું, લ્યો.
હવે
અરે મારી છત્રીનું અપમાન કર્યું છે, વાને ઉછેડી છે.
એટલે આ છત્રીનો તો ચોય અપમાન ના હોય, ભલા આદમી બેઠા છો બકાવાથી, મોનતા નહીં એકદમ ના કીધે.
હવે લગડ છું એમ જા.
હે, લઈ લો છત્રી.
છત્રી હાલવી કે નહીં હાલવી?
નહીં આલી, નહીં આલી.
નહીં હાલવી. મારા ભાઈ બધા રસ્તા છે.
શું છે હરીભાઈ?
છત્રી લાય મફુજી,
વાપરો મારી વાત, ઊંધી છત્રી મેલ્યો ને તો હમણાં હાથ ગોટમણો ખાઈ જાવ હોય. તારની વાત ના બકાવો છો એટલે શાંતિ રાખો લ્યા તમે.
બાપુજી ઉભા રહેજો. ના ના, હું છત્રી હાલું છે ને, આ ખાલી ખોટું આ બાબા ખાલી લોબુ થાય એના કરતી જા લઈ જા તારી છત્રી જા.
હા,
મોનથી હાલ.
યે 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 ભાઈ યે.
હવે ભૂમતા કાકાને તમે તો કાકો થાતા નહીં, આ લાલ તો કરો છો તમે, મોન તો તોડી નાખ્યું છે.
હા, આ ડાબડી બુટો મોન લેવું ચો કરે છે?
બસ હવે
એટલે આ ચેડે છોકરાને શીખવાડશો તમે?
મારે તો હવે શીખવાડીને જવું છે.
હા, શું શીખવાડશો?
ઓય મારા કાકા મને ઘણું બધું શીખવાડ્યું, હા હું મારા છોકરા શીખવાડ્યું.
હવે તમારા કાકાને તો શાંતિથી બેહવા દો તમે.
બાપુજી મારા કાકા વિશે કોઈ ના બોલતા.
પણ હા ખાઈને એમ તો બેહવા દો. તમારા કાકાને અત્યારે શું કેમ લાવો છો?
હાલે જ આવ્યો તો એનો કાકો તો હવે દર્શન આલે મને, મેં દર્શન કર્યો.
હે, શું કરવા આયા?
દર્શન કરવા, દર્શન કરવા આવ્યો
હે, ખેલ કર્યા છે ગામમાં બધા જો ફરે છે, હારે જ ખેલ કરે છે.
એવું.
ઓવે બકાવા બેઠા છે.
ના ના, મને પવન આવે છે મારા કાકાનો.
તમારા કાકાને પવન આવે છે?
ઓય
લાવજો પવન હમણાં. ફૂમતા કાકા પેલી ધોબલી લાવો હમણાં.
એ તો અમુક ટાઈમે જ આવે છે.
તમારે હોભળો મારી વાત, તમારા કાકો તમને ધૂણવા આવતા હશે તો વાગશે નહીં.
બરાબર.
લાવો તમારા કાકાને હેડો.
હાલ પવન નહીં
હા લાવો તમારા કાકાને પવન. તમારા કાકાને પવન આવશે તો વાગશે નહીં તમને. હેડો.
બાપુજી, ખરેખર માર કાકાનો મને હાલ પવન આવશે ને વાયકણ તો તમે ઉભા નહીં રહો વાયકણ. હા,
શું કરશે તમારા કાકો?
કોઈની મજા નહીં આવે.
તમારા કાકો હતા તો અમારા ભાઈ નતા રે. હે લાવો મારે ઠપકો આલવો છે, એનો પવન લાવો હેડો, ઠપકો આલવો છે.
હવે મરેલા માણસનો શેનો ઠપકો હાલવો છે?
કે 30 રૂપિયાની છત્રી બદલે તમારો છોકરો ભીખ માગે છે ને ઠેઠ આટલા આવે છે, ક્ષેત્રમાં વગડા આવે છે ને ઝઘડા કરે છે.
અને તાની
120 રૂપિયાની છે, 20 રૂપિયાની નહીં.
આ 20 રૂપિયાની જ કહેવાય, કાયનાત વાની કોઈ ના કહેવાય.
હા
બંધ થઈ જાજો હો.
બસ હવે આ છત્રી હાલી દીધો હાથો હાથ. ઓય
હેડો હવે નોખા પડો, નોખા પડો, હેડો પટી ગયું.
અમે તો વાયકણ શું કરવા રહ્યા તાણો? અમે
હા હા હેડો. આખો ઓટો ઊંચો કરે મારા વળી જો કા.
મારા ખેતરમાં હવે આજ પછી પગ ના મિલતો. હવે
નહીં નહીં મેલે, નહીં મેલે, શાંતિ રાખો.
ચમ શું કરી લે?
હવે કશું કરવું નહીં, કશું ના, કશું નહીં કરવું.
ના ના, શું કરી લે? હે,
તો હેડો.
આ છત્રી માથા મેળ્યો હમણે.
એ થઈ જવાનું થઈ જાય, બાકી તું ન્યા કરવાનું કરે હવે. હે ના કે વાકન મગજ નહીં હારું પછી.
હરીભાઈ
હા.
ફૂમતા કાકા, હકીકતમાં કહું, ઓક તમારો છે.
હે શું ખબર
ડાબડી જેવું મોઢું કરીને એની છત્રી લઈને આવતા રહો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
પણ બાપુજી ભૂલ થઈ ગઈ હતી મારી, એ તો કહેતો હતો પણ વાપરતો જ નતો.
પણ
હારે શું કરું?
તો પછી ભૂલ થઈ ગઈ હોય ને તો બે હાથ જોડો, માફી મંગવરાય કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ અને હું છત્રી આલી દો, વાત પટી દો.
એ તો વટ છે મુકું,
ખેંચી ખેંચી ખેંચીને આટલી બધી લોબી ના કરવાની હોય વાતને.
એ તો વટ છે. હાથ દડાવજી
તમે તમારી રીતે નમતી હાલતા નહીં.
એમ નહીં, હાથ દડાવતી હાથ કોઈને જોડ્યા નથી તો આ કાળિયાને તોથી જોડું હું. હે અને તમે છે ને ઘડીક લેટ આવ્યો હોત ને તો આની મદદ થઈ જત. આ તો પડ્યો હોત હાલે તમને.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, જૂઠી જૂઠી ભેજા વગર રો. હરિયાનો કોઈ દાડો વિશ્વાસ ના કરતા, મગજનો ભમેલો છે, મોચેલા જેવા કરીને મિલશે હોય કણ.
અને તાણી હું એ મગજનો ફરેલો જ છું, વાત કરો છો તે સોળત માથામ પાડી દો તો.
અને વટની વાત કરો છો તમે, વટવાળાના છત્રી ના હોય, વટવાળાના છત્રી ના હોય.
હા વટ છે ને. હા તે તો એ જ નથી, છત્રી જ નથી. બાકી આ બવડમ તાકાત ઘણી છે હાલે.
ના ના, ઘેર છે છત્રી ચો જઈ, આ બગલમાં ગાલીને ફરતા હોય છો છત્રી ચો જઈ, પેલી તૂટેલી વાધાવાળી મેણિયાના વાધા કર્યા છત્રી ચો જઈ. વટવાળાને આવી છત્રી ના હોય.
હા એ તો ઘેર પડી છે, ઘેર પડી છે.
હા ઓબળો મારી વાત, સોના મોના બજાર જઈને છત્રી લઈ આવો, પછી કેવરા હો કે વટવાળા.
હા તે લઈ આવશે. હા લઈ આવશે ભાઈ, કાલે જઈને લઈ આવું છે.
કાલે જઈને લઈ આવશો ને છત્રી, કાલ જઈને લઈ આવશો ને એટલે તમારી વાતની ખમાન મજા થઈ જાય. અને વટવાળા ગણાવો.
હારું હારું.
વાત કરો તો બકાવા ભેજ્યા છો તમે.
હા હા
હેડો આબુ હોય તો વેણેમ
ના ના પાણી પાવું છે બેન.
આખા ગામને પાણી પાવો એટલું ઓછું છે.
હા મફુજી બોલી છે એટલે તો ઠપકો આલ્યા આગળ દાતા નથી.
હા, મારું SB HINDUSTANI. હા.